તો ગુજરાતની તરસ છીપાવતી જીવાદોરી સમાન નર્મદા ડેમ છલોછલ ભરાઈ ગયો છે. ત્યારે સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ ભરાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે માં નર્મદાને ચુંદડી, શ્રીફળ અને દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારે બ્રાહ્મણો દ્વારા વિધિવત રીતે માં નર્મદાના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે માં નર્મદાની મુખ્યમંત્રી દ્વારા આરતી પણ ઉતારવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે નર્મદા જળપૂજનના આ અવસરે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવા સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. ત્યારે મહત્વનું છે કે ગુજરાતમાં જળક્રાંતિ અને કૃષિ ક્રાંતિ માટે જીવાદોરી સમાન નર્મદા યોજનાના સરદાર સરોવર ડેમની જળ સપાટી તેની મહત્તમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર એટલે કે ચારસો પંચાવન ફૂટ પહોંચી છે. ત્યારે ડેમની આ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સપાટીએ કુલ જળ સંગ્રહ ક્ષમતા નવ હજાર ચારસો સાહીઠ મિલિયન ઘન મીટર છે. આ વર્ષે વરસાદી સિઝનમાં સારા વરસાદને પગલે સરદાર સરોવર ડેમ અગિયાર ઓગસ્ટથી ઓવરફ્લો થવાનો શરૂ થયો હતો. ત્યારે અત્યાર સુધીમાં એકાવન દિવસ સુધી આ જળાશય ઓવરફ્લો થયું છે અને કુલ દસ હજાર બાર મિલિયન ઘન મીટર એટલે કે આઠ હજાર એકસો સિત્યોતેર એમએફ પાણી ઓવરફ્લોને કારણે આવ્યું છે.